નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? હું આપનો દોસ્ત rony modi આપના મોજીલા સિટી મહેસાણાથી. આજે છે રામનવમી. આપ સર્વ ધર્મ પ્રેમીઓને મારા જય શ્રી રામ. આજે છે બાજર, તમે આજુબાજુ જોઈ શકો છો, ખૂબ જ અવાજ છે અને ખૂબ ઘોંઘાટ થઈ રહ્યો છે. આપને ખબર જ હશે કે મહેસાણાની અંદર પૂરજોશમાં રથયાત્રા નીકળતી અને બહુ વિશાળ રથયાત્રા હોય છે. હવે તમારા સામે જોઈ શકો છો, હમણાં અત્યારે આપણે છે ગોપીનાળા સાથે. ગોપીનાળામાં બહુ અત્યારે આપણા રથ રામ ભગવાન બધાને દર્શન માટે આપવા માટે નીકળી ગયેલા છે. તો આપણે પણ હવે એમના શ્રી રામ ભગવાનના દર્શન કરીશું. ચલો આપણે જોઈશું શ્રી રામ ભગવાનનો રથ અને કેમ આખી આ પ્રથા ચાલી રહી છે. ચલો આપણે જોઈશું.
જય શ્રી રામના નારા સાથે ભગવાન શ્રી રામ ભગવાનનું અમારા આપણા ઘરે અને આપણા મહોલ્લા રોડ ઉપર જ એમનું welcome કરવામાં આવી રહ્યું છે. મહેસાણામાં 38મી મહેસાણાની રથયાત્રા નીકળી રહેલી છે અને ખૂબ જ આનંદ ઉલ્લાસથી લોકો અહીંયા માણી રહ્યા છે. આખું mehsana city આખું ઉમટી રહેલું છે. માનવ મહેરામણ ભગવાન શ્રી રામને જોવા માટે અહીંયા લોકો અહીંયા આવતા હોય છે અને સિટી, નગરો અને ચોક આખા ભગવાન રંગથી રંગાઈ દેવામાં આવે છે અને શ્રી રામ ભગવાનના આનંદ ઉલ્લાસથી દર્શન કરતા હોય છે. ખૂબ જ અલૌકિક દર્શન એવા થતા હોય છે. પોતપોતાની અલૌકિક એવા વેશભૂષા ધારણ કરીને દરેક લોકોને રીઝવવાનો પ્રયત્ન કરતા હોય છે અને સેવાભાવી માણસો છાશ, પાણી, શરબત અવનવી વેરાયટીઓ સાથે લોકોનું સેવા કરતા હોય છે અને ભગવાન રંગમાં રંગાઈ ચૂકેલું હોય એવું મહેસાણા, અને કેમ મજા ના આવે. અહીંયા તમે જોઈ શકો છો આપણા શ્રીરામ ભગવાનના એવા મૂળ મહાસેવક વાનર એમનું પ્રતિકૃતિ મૂકેલી છે અને દાન પેટી કરવાની છે. હું કહું છું દરેક લોકો દાન કરવું જોઈએ અને સેવાભાવી એવા પોલીસ તંત્ર. અને હું તમને કહેવા માગીશ કે મહેસાણાની અંદર અત્યાર સુધી 38 રથયાત્રામાં કોઈ પણ એવો બનાવ બન્યો નથી અને શાંતિપૂર્વક જ લોકો રથયાત્રાનો આનંદ માણતા હોય છે. નાનાથી લઈને મોટા લઈને પોતાની આનંદ ઉલ્લાસ સાથે માણતા હોય એવા રથયાત્રા. ગજરાજ પણ શરીર સાથે નાના બાળકોને રીઝવવાનો પ્રયત્ન કરતા હોય છે અને લોકોને પ્રસાદીમાં સેવ મમરા, સિંગદાણા આપવામાં આવી રહ્યા છે અને લોકોએ આનંદ ઉલ્લાસથી પ્રસાદ આરોગી રહ્યા છે. અને દરેક લોકો ભજન મંડળીથી રામ ભગવાનને કેમ રીઝવવા છે એ જ અત્યારે અહીંયા મેન મહત્વ રહેતું હોય છે કે ભગવાનને રામ.
અહીંયા આપણી રથયાત્રા શરૂ થઈ ગયેલી છે. નવા નવા પ્રતિકૃતિઓ અહીંયા ઉપલબ્ધ છે અને હવે અહીંયા એવા નવા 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 બૂથ જોવા મળે છે. હવે આવી રહી છે આપણી ચૂંટણી. ચૂંટણી દરમિયાન અહીંયા એક બહુ સરસ એવું બૂથ મને જોવા લાગ્યું છે, જે છે મતદાન જાગૃતિ અને સર્વ સારામાં સારી એ વાલી વાલી છાસ અહીંયા દરેક લોકોને ગરમીની પરોસતા હોય છે અને કંઈક મતદાન જાગૃતિ માટે કંઈક નવું લઈને આવ્યા છે.
આજની તારીખમાં મતદાન જાગૃતિ, આ મત આપવો એ આપણો અધિકાર છે અને 2019ની જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આપણે સૌ નાગરિકોએ મત આપણો અધિકાર છે અને એનો ઉપયોગ કરી અને આપણે જે સરકાર જોઈએ છે અમે અભિયાન શરૂઆત કરેલ છે અને વધુમાં વધુ મતદાન થાય એવી અમે નાગરિકોને અપીલ કરીએ.
ખૂબ ખૂબ આભાર તમારો આખા ગ્રુપને, જે મતદાન જાગૃતિ અભિયાન તમે અત્યારે જે પબ્લિક અને માનવ મહેરામણ ઉમટી રહ્યું હોય ત્યારે આ જનજાગૃતિ માટે મતદાનનું તમે લઈને આવ્યા છો, ખૂબ ખૂબ સલામ છે તમને. અને અત્યારે તમે જોઈ શકો છો કે નાના બાળકો માર્શલ આર્ટ, કરાટે એવું સ્વ બચાવ માટેનો પ્રયત્નો કેવી રીતે કરવા જોઈએ અને ધર્મપ્રેમી લોકોને બતાડતા હોય છે. અહીંયા માત્ર હિન્દુ હિન્દુ જ નહીં પણ મુસલમાન એવા શીખ, ઈસાઈ દરેક ધર્મ જાતિના લોકો અહીંયા ઉમટી રહ્યા હોય છે અને સર્વ સંમતિથી આખા મહિના મહેરામણ અહીંયા ઉમટી રહ્યું હોય. વાહ વાહ. અને નગરજનો આખા કરાટે સર માર્શલ આર્ટનું પ્રદર્શન નિહાળી રહ્યા હોય અને આપણું મોજીલું મહેસાણા કેમ આમાં બાકાત રહે. અને મારું મોજીલું મહેસાણા, મને ગર્વ છે કે હું મહેસાણાનું છું અને તમને પણ થતો હશે. જો તમને મહેસાણાના હો તો ઉપર બતાવેલા આઇકોન ઉપર તમે પણ જોઈ શકો છો મહેસાણામાં અવનવા ફૂડ, કયા ફેમસ ફૂડ છે અને શું છે એ તમે એનો ટેસ્ટ કરવા માંગતા હોય તો તમે પણ અહીંયા તમે વિડીયો જોઈ શકો છો અને ત્યાં જઈને જાતે રૂબરૂ તેમ ટેસ્ટ પણ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે વાહ વાહ, શું તમારી તલવારબાજી, આનંદ આનંદ આવી ગયો, ખૂબ જ મજા આવી રહી છે. ગુરુનું પ્રશિક્ષણ જો સાચું હોય તો ક્યાં સુધી પહોંચી શકાય એ તો શિષ્યને જ ખબર હોય અને ગુરુનો સંબંધ, ગુરુ શિષ્યનો સંબંધ કંઈક અલગ જ અલૌકિક છે. એ જ રીતે અત્યારે આપણે રથયાત્રા રાધનપુર ચોકડી પહોંચી ગઈ છે અને આમનો સમય 3:30 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી તોરણવાળી માતાના ચોકે સુધી પહોંચતી હોય છે. અને તમે જોઈ શકો છો કેવી પ્રતિકૃતિ ઊંટલારીની અંદર આખી બનાવેલી હોય અને નાના બાળકોને બતાવવી જરૂરી છે કે આપણું કલ્ચર શું છે, આપણી સંસ્કૃતિ શું છે. માનવ ઇન્ડિયન સંસ્કૃતિને આખું ઉજાગર કરતી એવી રથયાત્રા જોવાનું કેમ ન ગમે અને માનવ મહેરામણ ઉમટ્યું હોય. અને તમે બસ આ જ રીતે અમારા વિડીયો તમે જોતા રહો અને તમને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા દરેક મિત્રો સુધી શેર કરતા રહો. અને બસ અમારા આ રીતે અમારે તો નવા નવા ફૂડના વિડીયો તમારા માટે ચાલુ ને ચાલુ છે. આ એક નવી પહેલ છે જે આપણા મહેસાણામાં રહેતા હોય અને બહાર ગયા હોય અને આ વસ્તુ મિસ કરી ગયા હોય, જો વિદેશ પણ રહેતા હોય તો અમે આ મહેસાણાના વિડીયો તમારે જોવાનો બાકી રહી ગયો હોય, રથયાત્રા જોવાના દર્શન કરવાના બાકી રહી ગયા હોય તો અમે તમારા માટે દર્શન કરવા માટે લઈને આવ્યા છીએ. અને મહેસાણામાં ક્યાં ક્યાં સારું ફૂડ છે એ પણ તમને માટે લઈને આવીશું. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બતાવેલા ઓપ્શનને પણ ક્લિક કરતા રહો અને વચ્ચે બતાવેલ દબાવી દો સબસ્ક્રાઈબનું, જેથી તમારા વિડીયો આવનારા તમે અપડેટ જલ્દી મળી રહે. જય હિન્દ.